જય નરસિંહ વીર.
એટલે નિશુ, બધા આગેવાનો બધા કેટલા રહ્યા ગયા?
હા,
હવારના મેં તો ફોન કર્યા બધો કે રાતે કૂતરો શીરો બનાવવાનું હતું, કોઈ હાજર ચમ નહીં થયું?
આગેવાનો એમનો પેલો વાહન ઘસીને આવશે, ઘરનો રાતનો ખાધેલો પાછો.
હા, એ વાત સાચી, ઘરનું કામ કરવું પડે ને, બૈરો પાછો મારવા લોય.
તો વળી હા, ખાવા ના હાલે ભાઈ,
એ વાત સાચી. હજુ તો આપડા ધોવાનું હોય હજુ તો પાવડર થી.
કોમ ચોરું બધા પાહા.
પેલા દિનભાન ચાંદનો ફોન કર્યો, પાવડર લઈને હજુ આયા નહીં કે.
દિનભા બિનભા બધા યાર કોમ ચોર જ છે.
હા સુનિલભાઈ,
આવો આવો દિનભા, શું કરો લે તમે તો કેટલી વાર લગાવી?
અરે યાર સુનિલભાઈ, પાવડર લેવા જતો દુકાન ઉપર યાર.
ઘરનું કામ કરતા હતા?
હા, ઘરનું કામ તો હોય, હવે કેટલું કામ હોય અમારે તો. તાર પછી ના ના એવું નહીં સુનિલભાઈ યાર, આવું વાત કરો.
એવું ઘરનું પેલું વાસણ વાસણ ઘસવાનું કામ નતું ને? હા યાર, તો આ આ પાવડર તોડો, ફટાફટ આ ધોવાનું કરો જલ્દી ફટાફટ યાર.
હા
તો પેલા બાબુ સરપંચ એમને હવાનું કીધું હોય એ હજુ આયા નહીં કે.
સરપંચ તો પેલા કૂતરો ગણતરી જાય, સરકારે કોમ નહીં આલ્યું નવું પાછું.
નવો નિયમ આવ્યો?
ઓવા,
ઓહો, એ કૂતરો ગણી એક છે.
હવે એ તો શું ખબર આપણો નહીં, તમો જ રાત પડી એમની કૂતરો ગણતા ગણતા.
તો કૂતરો ગણવા તો ડૂચો ના પડે, નકર લોચા પડશે.
હા, શિયાળામાં ઇન્જેક્શન લેવા પડશે, બાવી ઇન્જેક્શન. હા સુનિલભાઈ, પેલા આગેવાન યાર તો સારું ના લાગે, હેડો આપણે જોઈએ.
હા, તો જો જા જો ફટાફટ ધોડાવો જજો.
એ સુનિલ, એ સુનિલભાઈ,
એ શું કરો લે?
હા,
આ પોણી નડો ખરા છેલ્લું ઘરામાં તમે
અલ્યા પણ આ ડોલ લઈને આવ્યો હું.
ઓહો, ગરમ લાવે છે યાર.
તા પછી હા સત્યબા,
આ સતુભા ડોલ લાવે, સતુભા પાણી બદલાવો ફટાફટ, ના ધોવાણ કરો જલ્દી આવો ફટાફટ.
આ ઉભા હું પાણી ભરું.
ફટાફટ ઠંડુ પાણી પલાવો ફટાફટ હેડજો.
હવે કોણ બાકી રહ્યું? સરપંચ બાકી રહ્યા ને હજુ?
ઓવા, સરપંચ બાકી
તું સરપંચ આયા કે ના આયા? હું કરું શીખર,
સરપંચ એવા સરકારે નવો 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 નિયમ નહીં આપ્યો હવે વાર લાગશે એમ ના આવતા.
એવું જ લાગે મને તો.
હા, લો આગેવાન.
હવે થોડું પાણી કરજો મને.
લે આ તો લાલ મચ્છર છે બધું.
તારી કેટલી તાકાત બસ.
પાવડર નાખવા કે શું કરો? લાવ.
લે ઉભો રહો, ગરમ બહુ નતું બા, ગરમ બહુ હોય જોતા
ગરમ ના હોય જોજો પેલા.
લે કશું ગરમ નહીં, હું ગરમ ગરમ કરું.
નહીં. લાવો પાવડર નાખો હેડો ફટાફટ.
મારો આ બીજું લઈ લો.
ધોયો કે નહીં ભાઈ?
ધોઈ ધોવા ચાલુ છે.
અરે ઉભો રહો, આ ચાલુ હોય ને ધોવાનું યાર ભાઈ.
જલ્દી કરો કે ફટાફટ.
અરે આગેવાને તો ઘેર બહુ વાહન ધોયા હું.
હા ચાલુ હોય.
ઓય ઓય ફરીથી ધોવો, ઓય ફરીથી ધોવો.
હા
હા, સતુભાન તો પ્રેક્ટિસ હશે ધોવાની,
ઘસી ઘસ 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 લાગે.
હા
ઘેર કહા ધોતા હશે વાસણ એટલે.
આ પછી વાત કરો
એ બહુ બનાવું રે, સાચી માપમાં બોલ.
વ્યક્તિ સારી હો ભાઈ.
માપમાં હું સતુભા સાચું તો કહું યાર.
યાર નિશુભાઈ,
હા,
ઘસો હરખું ઘસો છું.
તમારે ખોટું ના લાગે એવું નાખી જવાનું.
અરે ભાઈ બરોબર હે યાર.
લાવો ભાઈ, આટલું બધું ચેલું ગવાનું, આટલું તો કઈ ના ના રે, કશું ના રે એવું યાર.
ત્યાં ત્યાં ડાઘો ના રહેવો જો અંદર. ઘેર વાહન ધોવો ને એવો ધોજો પાછા.
ભાઈ તમે
હા, કરો કરો તમે.
જો પાણી પીધું.
અરે ઉભો નહીં ચોટી ગયું અંદર
એટલે ચોટેલું નહીં યાર, પેલું ગાંઠવાનું જ નહીં.
તો થઈ જાય.
ઉતારજો સુનિલભાઈ, ઘેર તમે આવું જ કરતા છો ને?
હું તો નહીં કરતો, તમને પ્રેક્ટિસ સારી છે. હું તો અડ્યો.
તમે એમ નહીં, તમે એમ કહો કે પેલું કરો કઢાયું કે ચાલશે, કૂતરો ખવડાવવાનું ફેરથી બે વખત ધોવું પડે યાર, વાત કરો.
હું તો કઉ દસ વખત ધો, મી તો ના પાડી.
હા, તમે બે મિનિટ ઉભા રહો ને.
મને લાગ્યું ધોવાઈ ગયું યાર.
ના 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 ના, કમ્પ્લીટ જ કરીએ, કમ્પ્લીટ જ કરીએ
કમ્પ્લીટ કરો.
હા, કમ્પ્લીટ કરી દઈએ.
ના ના કરો.
હા,
લે લાઈક કરે હેડ હું કરી
એટલે આ ભગુ ઉપાડી શકતું નહીં.
કીધું નતું મેં તને જાતું.
હું કીધું તું યાર.
ધો હરખું હેડો.
બસ બસ બસ
બસ બસ બસ, તું બધું
બસ, આગળ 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 આગળ.
ધો ફટાફટ.
એ આગેવાન આઘારો તમે
ઉતાર દે, ઉતાર દે, ઉતાર દેજો તો બસ.
લો આ બીજું રેડું,
બોલો,
બીજું બદલાવું.
નહીં જોતું.
બસ
બસ.
ઓવા ભલાવો અંદર ઓમાં વેડવા જોશે.
હા
પકડો.
હા, પાણી ચોખ્ખું આવે ને.
ઓવા ઓવા, ચોખ્ખું જ છે યાર. તે પીવન દિનભા શીરો એવો બનાવો ને તો ગોમમાં કૂતરો ખુશ થઈ જાય.
બોલો. એવું જ કરવું પડે ને સતુભા. ગોમમાં કૂતરો શૂટ કરવા માટે તારો શીરો બનાવ્યો સતુભા.
અરે જુઓ ખાલી. નહીં બનાવીએ, શાંતિ રાખો.
હા, બગા ને તો હળગક નહીં હળગતું છે. જો ફટાફટ હળગાવો, ફટાફટ હળગાય ને.
અગા એ લગનમાં નહીં લાયા તને.
હા, હળગાવજો. આ તો બીજી ડોલ.
આ જો કે પણ શેઠ ગોળે હું ઉભો રહ્યો. હળગાય
એટલે આ કરી તો ખોમ ખરું યાર.
હા, કરો કરો યાર.
કરી તું કોમ કોમ કરી
તો તમે આયો મોડા મોડા ને બીજો ને કહો
બહાર જો તો મારા કોમ ન હોય.
બહાર નતા ગયા, હવે બેહી રહો તો વાહણ ઘસતા હતા ઘેર ચોકડી બેહીને તમે.
અલે યાર સતુભા, તો આવું
એને ન ખબર પડે છોકરું હોય તો એને પહેરવા દે, ખબર
આવું ના કહેવાય સતુભા.
લ્યો વેળો.
પડશે.
હા, એ વાત સાચી. હજુ એનો નંબર નહીં આવ્યો. નંબર આવ્યો તો ખબર પડે હવે.
લાવો બીજું, લાવો બીજું.
હા, બસ બસ સુનિલભાઈ, બસ.
બસ ના ના બે ડોલો બસ. હવે આ તાવી તો બહાર કાઢ દો, શાંતિથી ગરમ કરવા દો. દેખો જાઓ હવે ચો હેડે.
લાવો, આ સામાન કાઢું બહાર બધો.
જો દિનભા આઈ ગયો ને
આઈ ગયો, આઈ ગયો ભાઈ.
તો જાણા તું કઈ તું ના પાવ. લે ગોળ રાખજે અંદર.
હા, લાવ્યો લાવ્યો. લ્યો લ્યો દિનભા, ગણ નાખો.
આ ગુજા.
જો પકડો, હું થોડું થોડું બે મિનિટ પકડો. હા,
મજબૂત બનાવો દિનભા શીરો,
તો ના ટર્ન બનશે યાર. હું મજબૂત એટલે તમે કેવું નહીં પડે સુનિલભાઈ.
કોઈ પ્રોબ્લેમ ના થવો જોઈએ અંદર.
હા, તે જોત ખરા પેલા.
એટલે સતુભા, આ કાઢવા માટે તો છે ને યાર, પણ ઘેરથી લઈ આવો જો.
હા ઓલે આ બહેણી લાવી પડશે યાર.
તમે પેલા જ કીધું તું યાર, લઈને આવજો ફોન ઉપર.
લાવી દો તો સતુભા લઈ આવો. જોડો તમે તમે
તો બાબુ લેવા જાય તો બનાવશે કોણ?
અરે દિનભા આગેવાન છે, ફટાફટ જઈ આવો તો બની લઈ આવો.
હા, તો બનાવી દઈએ. હું છું ને યાર સતુભા, તાઈ જી આવો, બહેણી લઈ આવો.
ઓ દી અમે આ કરીએ.
હો, હા હા હા
એવું?
લો જો,
હા, જોડો.
અરે હેળો તમે જતા હું હેળો બરોબર.
હા, જતા હો, લેતા આવો.
હા, ઠંડી છે ભાઈ જબરજસ્ત. બરોબર.
ઓહો, સરપંચ આવી ગયા ભાઈ.
સરપંચ આયા હો.
આવો આવો સરપંચ. હા, એટલે આ ચીકુમાં ભત્રીજો
સરપંચ શું લેટ પડે સરપંચ તમે?
હા, ભત્રીજાને હું લેવા રહ્યો તો
બોલો બોલો.
થઈ ગયું તો હમું થઈ
અમદાવાદ.
જો આયો ભાઈ.
ગયું.
હવ
હમ.
હા હા, બોલા.
તો તાર કાકો અમદાવાદ ગયા ને, કોઈ કહેતા હતા સવારે અમદાવાદ જવાનું.
ઓહો.
ના ના, વાંધો નહીં.
ના ના, એ કાકા મોની ગયા.
હા,
આ સેવા કહેતા હતા એ બોને આપણે કૂતરાનો શીરો થઈ ગયો આર્યો.
શીરો થઈ ગયો.
થઈ ગયો થઈ ગયો, વાત સાચી છે.
હા,
આમ કુદરત ને ગમી જો ભાઈ બચી ગયો આર્યો.
બચી ગયો તું બોલ.
હમ.
ઇવન પેલા જ ના પાડી હતી કે આ ધંધા બંધ કરી દો.
કાલ આવી જઈ કે?
હવ, કાલ તો આવી જાય. હવે ઉમા કાકા ને આવું આ થયું એના પછી તો ધંધો બંધ જ કરી દીધો.
ના ના, એ સારું
એવું એમ
ના ના, એ ગમી પણ.
કર્યું.
બનાના ગમ્યું યાર.
હમ.
દિનભા હતા અંદર નીકળી ગયા ને બા તરત જ, એમને ના ગમ્યું તે.
એવું છે, હમું થઈ ગયું ને તમારે?
એટલે પેલું લાવો લાવો ગયા.
હા, કમ્પ્લીટ.
બસ હા, એ તો થઈ જાય હવે, એ તો થઈ જાય.
થોડું થોડું ખાલી પેલું એવું હોય, બાકી એ તો પછી ધીમે ધીમે થઈ.
સરપંચ, તમે ગણતરી કરીને આયા કૂતરોની?
આવું લખ્યું અંદર શેની ગણતરી લે? હે, આવું લાવ નવું પાવું કૂતરો.
એટલે સરકાર નિયમ તો લાવી યાર કૂતરો ગણતરીનો.
હે હે, બોલો, સરકારની મજા, સરપંચની યાર મજાક ઉડાડે એવું લાગે હારું.
સાચું કેટલા ગણવા ગયા હતા?
એટલે ચી આપણા ગોમની વાત કરો તમે?
ગોમનો બારનો બધો ગણી આવ્યા કે ખાલી ગોમનો ગણ્યો?
હે, ગોમના સિવાય બારે
હા,
હા,
તમે તો ગોમમાં કૂતરો ગણાય ને બારે ગણાય, ચમ આવું લે?
એમ નહીં બાબુલાલ, આ તો શું કેવું સુનિલભાઈ નું કે તમે ગોમમાં ગણ્યો, બાજુલે ગોમમાં નતા ગયા ને, એમ કેવું.
હમ. હા. હે હે, તમે સરપંચની મજાક જબરી ઉડાડો.
મજાકની વાત નહીં યાર, તમે
હા તો
તો
ટાઈમ તો જોવો કેટલા વાગે તમે આવો હો.
ટાઈમ તો હવે આ ભત્રીજાને લેવા રહ્યો તો હું એ કાકા જ્યાં બાર, પણ મારા આવતા આવતા તમે તો મારું સરપંચ નોમ આખું આ શું કેવાય કઢાઈમાં હોમી દીધું લાગે, હોમી જ દીધું હો.
બરોબર. હા હા, ઓગાળી જ નાખ્યું હો.
ગોળના જેમ તો મને વગાડી દઈએ ને તાર બીજું.
દઈએ કે બાબુલાલ.
ના ના, યાદ રહેશે આ. તમે સરપંચ ની આ ખોદણી કરો ને યાદ રહે.
કરીએ જ કહું કરીએ, સરપંચ કોમ કરવાના ટાઈમે તો આવતા નહીં, ઉભા રહેશી આઈને ઓમ કરીને અદબ વાળી.
ના ના, બાબુલાલ તો
અમે બાબુ કાકા, આ નિશાંત છોટા પેકેટ બડા ધમાકા જેવું હોય.
સરપંચ એટલે શું કામ કરે? પૈણી આલું હો તમને તો
એટલે પૈણિયાલા થોડા યાર સરપંચ, પણ આઈને કોમ તો કરવું પડે કે યાર.
કોમ તો આવી તો જ્યાં લાવ.
હા, બસ
અલે સોનીભાઈ લાવજો.
ના ના ના, સરપંચ ના યાર
આ
અલ્યા
માણસ.
સરપંચ ના, સરપંચ ના
એટલે ઉડાડો ના લે.
તમે તમે ઉભા રહો શાંતિથી યાર.
શું બાબા?
ના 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 કરવા દેવાનું યાર.
હા તો કરવા દેડો, સરપંચ કરવા દેજો.
એવું નહીં, આવું એક જગ્યાએ કરવા જોઈએ ને તો એવું થયું ખબર, આમ કરતા કરતા બધું આખું બહાર.
હા
તો રવા દો, તાર રવા દેજો તમે.
તો રવા દો, તો તમે
ના ના કર, અલે આચીમ
ના,
ના રવા દો,
કરો,
તમે એટલા ખોટું મને યાર લોચા
તો રવા દો.
અલે આચીમ કરો.
બનાવશો.
હા લ્યો, અમને તો
દિનભાઈ, એમાં જેવું ખબર, કોમ કરતા
હા,
વિશ્વાસ નહીં. બોલો,
માણસ ને જોર આવે ને એટલે બધું થાય. ચમ આપણાથી નહીં થતું?
વાત એ વાત સાચી, એ નિશુભાઈ વાત સાચી તમારી.
એવું નહીં ભાઈ, મારા સેવા તો કરવી જરૂરી છે.
કરો કે તાણી
કરવી જ પડે ને સેવા.
હા લાવો
યાર,
પણ
કરીએ, લાવો.
બસ શાંતિ
હા તો
ધીમે ધીમે
કર, ધીમે ધીમે
હા,
બરોબર, ભોય
આપડે.
ધીમે ધીમે ધીમે, હા
ના પડે.
હા,
ધીમે ધીમે.
મારા બાબુલાલ આપો છે. બાબુલાલ થોડું કામ કરે,
બીજું હું લાકડો
બોલો.
બાબુલાલ તો હતો ના આવે યાર.
થોડો લેતા આવું, બરોબર?
હા,
બાબુ કાકા, પોળાની વાત આવજો. સરપંચ કમ્પ્લીટ કરજો પોળાને, તમે અહીંયા હાચવજો બાપા.
હમ ના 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 થાય
એટલે સુનિલભાઈ, ગોળ ઓગળે હજી તો ઓગળે તો વાર થાય યાર.
ના ના, થઈ જાય, થોડી વાર તો લાગે ને યાર.
સતીશભાઈ, એવું ના હોય, ઘર વગર તો બહાર થાય.
હા, હું નથી જો ને
નેચા ગરમ થાય તો ઓગળે.
હા જો આ ચીકુભાઈ ભત્રીજો હોશિયાર.
હા, જો ચીકુબાન ભત્રીજો અત્યારે
એ કઈ બધું સરપંચ ઉપર નાખવું કે ઠેલી તો.
ના ના, એવું નહીં સરપંચ.
તમે તાવાય તો જલ્યો તો તમારા ઉપર ખેલી શું કઈ યાર.
થઈ ગયું બાબુ કાકા,
હવે આ થઈ ગયું લાગે હો, ઓગળી ગયું ગોળ.
એટલે આ તમને
લાવો તારો.
તો થઈ ગયું. હું બાબુ તાર ઓછું દેખાય, તું પોણી લેજે ગાડ દે.
ડોલ આપો, ડોલ આપો, ચલો પાણી વેડી જાઓ, એને બહાર કાઢી નાખો.
હા, લઈ લેજો બા કાઢી આપણે.
લાવજો તમે
જા લઈ જાઓ.
મોય અંદર
યાર, હું સરપંચ થઈને તાર તાવી વાંચો તમે.
સુનિલભાઈ, બરોબર વેડજો સુનિલભાઈ, ગરમ લાય છે પાવ.
દસ રૂપિયા તેલ લાવો.
ચાલે
સુનિલભાઈ, તેલ આલો.
ઓછું પણ કહેજો, બીજો બે પાઉચ પડ્યા હો.
બરાબર બસ આ બધું ચાલો.
ઓહો,
બધા ખાલી કરી દીધું તમે તો.
આ પાંચ કિલો ડબલું હતું વારી.
સરપંચ સાહેબ, ચમ નાચો તમે યાર?
એટલે નાસ્તો નહીં, ઠંડી વાય ઠંડી.
લે બાબુ
શેઠા પહેરીને આવતા હોય તો.
હલો શેઠ.
લાવ બાબુ, લાવજો, થાય તો લાવ.
તાવે તો ના મળે હો ભાઈ.
ચમ
સરપંચ ને મેણું માર્યું ભાઈ પેલા એની શું એ તાવે તો ઠેઠ છેલ્લે સુધી મારા પાસે જ રહે.
એવું એમ? તો તમે બનાવી દો એમ ને,
હમ
ભાઈ ભાઈ, મેણું
બધું બનાવી તમે દો.
બનાવી દો બનાવી.
તો મોથાનો ઘા કહેવાય.
હમ
હા તો મેં કીધું સરપંચ બાબા, કીધું તાવી તો લઈ બનાવીએ આપણે બીજું.
જો સત્તુભાઈ કીધું નાચો.
સરપંચ તો તાવી તો આલો ના પાડે.
ના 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 મળે.
આટલું ફોન કરીને સરપંચ ની બે ગ્રાન્ટો વધારે પાસ થઈ હવે.
તું ઓળખાય, જલ્દી ઓળખાય.
હમ
બે ગ્રાન્ટો વધારે પાસ થઈ જાય યાર તમારી, એવું લાગે.
થઈ જશે થઈ જશે, સાચું સાચું ભાઈ.
હાલ રોવી નું
એ તો રોવું એ પડે યાર.
ફોન કનો આવ્યો?
એટલે
તારો ફોન આવ્યો.
સુનિલભાઈ, બાબુ કા મારે ઘેર જવું પડશે અર્જન્ટમાં.
એકલો જતો રહ્યો તે બગા?
હા, હું જતો રહ્યો તો હું નીકળું હો.
હા
હા તો વાંધો નહીં. બાબુલાલ, ગરમ થઈ ગયું તેલ, પેલું ભેડું ભેડું લાવો.
લે ઉભો રે કે યાર જોવા દે.
હા, લાવ લાવ,
હા જો પેલા યાર હું જોવું
ઉકળાય યાર સતુભા આખું તેલ.
હા થઈ ગયું થઈ
આખું આમ ગરમ ફ્રાય થઈ
લે
ગયું.
ગયું તાર પછી. હા નાખો ભેડું લાવો.
હલવી દઉં.
ના ના, હળવળો કરો એટલે ધીમે ધીમે.
ધીમા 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 ધીમા.
હા હા નાખો હળવળો. બાબુલાલ, આવો બાબુલાલ, આમ ફટોફટ હળો હળો હળો.
નખો નખો હજુ નખો.
હવે આગેવાન મૂકી દો, મૂકી દો તમે.
હા
સરપંચ ખાલી ભોય ના પડતો.
સરપંચ હવે મલાવજો આવો કાઓ.
જવું લાગ.
લ્યો આગળ પકડો.
હા, આ તો આપણને ફાવશે નહીં ભાઈ, લ્યો.
સરપંચ અઘારો તો યાર.
મને નહીં ફાવે હારું હારું.
સરપંચ, મેણું છો જ્યું મોથાનો ઘા તમારો.
હા,
લે લે
એ તો એ મારે
આ ટોપી કાઢો ને મોથામાં ઘા મારો પછી હવે.
મારે તો ટોપીના અંદર મેણું રાખવું પડશે, બીજું શું કરે હવે.
સરપંચે તો આબરૂ કાઢી. યાર તમે બોલિંગ ફરી દો.
બાબુલાલ, આવું ના હોય યાર, તમે આપી દીધું સતુભા.
હા હા, ભાર વધારે લાગ્યું યાર મને એટલે.
એવું?
હોવે.
લે આ સતુબા ભય પાડશો લ્યા ધીમે ધીમે.
ના ના સતુભા નહીં પાડે, શાંતિથી હળવળ કરો સતુભા.
શાંતિ રાખો તમે.
હળવળ લાય, હળવળ લાય, કીટુ દેતો. હા સતુભા, લાવો ફટોફટ.
સરપંચ કોક કરાય ઊંધા પડો તું.
સરપંચ પકડ્યો.
એટલે સતુભાને આપી દીધો. હા, એવું જ લાગે. સરપંચ સારું કર્યું તમે આપી દીધો સતુભાન. તમે અંદર કળાઈમાં ઊંધા થઈ જાઓ તો અમારે શું કરવું?
કેમ કે શીરો ખોય.
બોલ્યો બોલ્યો ભાઈ.
સાચી વાત છે હો.
લે ભાઈ, ટોપી તું પહેરા, એ ટોપી તું પહેરા.
બેઠા બેઠા ગ્રાન્ટો જ ખાવી નહીં, રોડ ખાઈ ગયા પછી કે હવે રોડ શીરો ખાઈ કૂતરોનો.
હા,
ના તમારા માટે નહીં હો, એવી આશા ના રાખતા પાછા.
અરે સુનિલભાઈ, આ બધી ગ્રાન્ટો ખાઈ ગયા, પછી શીરો ખાઈ જાય, શું ભૂલ એમાં?
હા
ના ના, એ તું ચાખીશું તો ખરા, ખાવું નહીં આપડે.
ચાક્ષી તો ખરા જ અરે તોડશી તો નહીં.
મૂકું તો નહીં.
તુલસી તો નહીં બાબુલાલ, એ વાત સાચી તમારી હો.
એ દિનભા, અમે ચખાય ખરા?
હા, ના હાલ ના ચખાય, હજુ તો કરીએ બધું આપણે સતુભા.
એટલે એમ નહીં કેતું યાર, અરે કૂતરોનો નહીં.
હા, કૂતરો ખરો ને, એવું હોય એવું ના હોય. કૂતરો ટેસ્ટ તો કરવો પડે શું બન્યું.
આપણે ટેસ્ટ તો કરવો પડે ને જેવો બન્યો.
હા તો હું કર લઉં.
આપણે તો ખાવો.
અરે હું એક કિલો ઘેર લઈ જઈ
અલ્યા ઘેર નહીં લઈ જવાનો સતુભા,
ક્યાં નહીં લઈ જવાનો લે આ.
તો તમે તો કો ખવાય.
ખવાય એટલે ખાલી ચાખવા પૂરતો ખવાય.
એટલે મા પ્રસાદ નહીં યાર.
અરે કૂતરા માટે બનાવ્યો સતુભા તમે યાર.
અલ્યા સરપંચ લીંબા, આ તમારે ખાવા માટે નહીં બનાવ્યો.
હમ બોલો.
તમારે એવું હોય ને તો નેનો છોકરો ખવડાવો ને તો શરદી ઉધરસ ના બધું મટી જાય, બરાબર?
હા, એ વાત તો સાચી સુનિલભાઈ હો,
આ તમારા કિશોરભાઈ તમારે ખાવા માટે નહીં બનાવ્યો આ.
વાત સાચી સુનિલભાઈ.
તો તો આપણે હે ને ઓભળો, આપણે હે ને પેલા સાર્વજનિક દવાખાના માલ લઈએ બે ચાર કિલો.
એમ ના અપાય સતુબા તમે.
એ તારે ચોખ્ખો જ પાડે કેટલો ખાવાનો એમ.
હા,
માપનું જ ખાલી આમ અડાડવાનું બસ જીભ ઉપર.
હા એવું, હા એવું કોઈ
હા
અલે એવી રીતે છોકરો મટી જતો હોય તો ડોક્ટરો શીરા બનાવી બનાવી ના વેચતા હોત.
યાર કે આ જૂનવાની કહેવતો.
લ્યા ભાઈ, આ બાબુ કાકા પૂછ ગાડીઓની કહેવત છે, આ શું
હા વાહ, દાખે
હા, જૂની વાળે હેડી હેડી આવતું હોય એટલે હોય કોક હશે તાણે તો કેતા હોય
કેવું ભાઈ? હા
એ તો વાત સાચી સરપંચ હો.
લોકો. હમ
સુનિલભાઈ વાત
સરપંચ, આ બધું યાર મારે કહેવાનું, તમારા તમારા શબ્દો બધા અરે.
હા લાવો સરપંચ, આ તો તમારે યાર પેલી કરવી પડે યાર.
આ તો ખાવાનું,
પણ તમે સુનિલભાઈ ને આપ્યું સાચી વાત, પણ તમારે પેલું કરવું પડે ના, સરપંચ બોલે તો લાગે
હા, સરપંચ તો ડીશો ભરીને ખાવાનું પ્લાનિંગ કરે.
આ તો ખાવાની વાત ને, એટલે આ તો ખાવાની વાત નીકળી ને એટલે મારી જીભ લપસાઈ જાય.
એવું હોય.
જે ઘેરથી ટંકનું વધ્યું એ ખાઈ લેવાની.
હા,
ના એવું ના,
એ શીરોભાઈ તો ચાંદના એ હલપલ થઈ ગયા.
તેમાં શું કાજુ બધું કરવા
હા,
એ લાયા ખરા નહીં લાયા ને?
લાયા એ લે કટિંગ કરવા આલી.
લાય કટિંગ કટિંગ થાય નાખે ને
ના, આ તો ભાઈના ભેગું મિક્સ કરી દીધું બધું.
નાખી દીધું.
નકર બાબુ કાકા ચાખવામાં જ પૂરું કરી નાખો.
એ વાત સાચી.
આગેવાન, એક નંબર બનવો છો હો.
એક નંબર જ બનશે. આ સતુ બાજુ સતુ બાજુ છે
એમ નહીં, એમ નહીં, શરદી થઈ ગઈ હું. આ જોવા સ્મેલ છે આવે સરપંચ.
ના,
સ્મેલ તો મજબૂત આવો ભાઈ.
હા,
મજબૂત મજબૂત પેલા
ખરું
આમ શીરાની
મજબૂત.
ખરું.
સ્મેલ ના આવી યાર.
ના, સ્મેલ આવી.
હા આઈ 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 સરપંચ બોલો ખરા.
આઈ આઈ આઈ
એટલે બબુ,
હા
આઈ મજબૂત આઈ.
તું મને કોનમાં કોઈ કહેતો તો, હમણાં એવું કહેતો હતો પેલું?
તો કોઈ નહીં.
ના ના, કહી દે કહી દે, શરમાય નહીં.
એ તો કોઈ આમ કૂતરો જોડે ખાવા બેહવાના કઈ ના બોલું.
અરે એ
અરે સરપંચ લે,
સરપંચ આવું ના કહેવાય,
મને લાગે ટોપી વાળા આવી જવી પડશે લે બકા.
એવું જ લાગે.
મને સરપંચ બનાવી દેવું પડશે.
હા એવું જ લાગે.
પેલું
અરે આવાજ આ તો તમારા કરતા વધારે ગ્રાન્ટો ખાઈ જાય.
હા
પેલું નતું પિક્ચર એક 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 દિન કા સીએમ કે કયું,
હા,
હા
નાયક નાયક.
બસ એવું નાયક ને. હા,
હા
અરે
બસ એના જેવું અને એક
બરોબર બરોબર.
બનાવી દેવો પડશે ભાઈ તને.
વાત સાચી બાબુ.
તો બાબુ કાકા, આ તો તમે જુઓ, હલાવો, એકદમ ફ્રી થઈ ગયું.
હમ
ફ્રી થઈ ગયું બાબુ.
હા જુઓ,
હા જો, હા હા, લે
એટલે એ નહીં રે ડોહા. લે આગેવાન, આને જો કે આખા તાવે તાંગા આખા હેરે આલી.
હા અલે બાબુલાલ શ્રીરંગ તમે આખા લાગુ.
લે, આ
હા હા હા
જો અંદર સોટો બોટો પાડો ના.
ધુમાડો આવે,
જો સોટો રો
ધુમાડો હોય ને એટલે દેખાતું જ નહીં એવું.
એવું દુવાળ કારણ આવું થયું.
હા, દેખાતું જ નહીં.
એ વાત સાચી.
લાવો લાવો લાવો, એવું તો લાવો.
હાલો સતુભાન, હાલો હાલો સતુભાન.
હા, લો લો.
આમ જોજો, ઓહો.
હા, એકદમ ફ્રી થઈ ગયો.
હા જોજો એકદમ ફ્રી.
વાહ ભાઈ વાહ હો, બનાવ્યો બનાવ્યો.
લાવો બાબુ કાકા, પેલી કાજુ બધો
અંદર આવી જઈ ભાઈ, આમ ભેગી.
પૂરું ભેગું આવી ગયું.
પેલા જ નાખી દીધી.
તાણ
એનું કારણ હતું, નકર ચાખવામાં જ પતી જોત.
શું ચાખો?
સાચું બધું.
બાજુ તાણ અંદર
એ
તમે મોડો તો જોવો પેલા યાર.
સુનિલભાઈ અંદર મિક્સ કરી દીધું.
હા, એ બરોબર.
હા લાવ પેલું પાણી વેળો સુનિલભાઈ.
ઉભા રહો કે લે વે લેવું
હાલે હો વેળ દો.
વેડો વેડો દિનભાઈ.
હા વેળ દો વેળો.
જોજો બાળો ના.
હવળો વેળો સુનિલભાઈ. હા હા
એટલે આ જોવું કોમ હું ઉભો રહી હાથ બોધી
તમે તો તમે હવળો લઈ ગયો. હા
લે, ચમ દોડી જતો રહ્યો?
હા હા વેળો વેળો સુનિલ વેળો વેળો સુનિલ ફટોફટ વેળજો.
વેળો વેળો વેળો.
તું બહેણી વેળો ફટો હેડો
ઓરે બહુ
બહેણી વેળો પકડજો, ગરમ ના આવે સુનિલભાઈ.
અરે પકડા કે ભાઈ, લગનમાં આવ્યો તું તો.
નેતરથી ઊંચું કરજો.
અવળો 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 અવળો. હા હા વેળો સરપંચ ઉભા રાખજો.
આ સરપંચ અંદર ના પડો.
હા સતુભા ઉડાડો તમે તો હજુ જો હવડા હવડા સતુભા. હા એ તો થઈ જ જાય, જો હમણાં થાય એટલે.
અરે આ તો પોણી જેવું થઈ ગયું. એવું
હમ થઈ ગયા મજબૂત, તમે જોજો ખાલી
હા મજબૂત થા તમે જો હમણાં ખાલી.
પાણી બળી જશે બધું.
હા આમ
હે? કૂતરો અત્યારથી આવી ગયો?
આઈ જ જો કૂતરો મેકાઈ.
ને કાંઈ એમ ને.
હા
સ્મેલ આવી, સ્મેલ.
હા, સાચી સાચી વાત.
હળગાવો હળગાવો, તમે હળગાવો જલ્દી.
ના ના, કમ્પ્લીટ ચાલુ.
હળગાવ હળગાવ સુધીર હળગાવ.
ગુડુક ગુડુક બોલાવે તું.
ગુડુક ગુડુક બોલો તારી
હા, સ્મેલ આવી હો સતુભા, બની ગયો.
હા,
વાહ ભાઈ વાહ.
હવે સ્મેલ આવી સુનિલભાઈ.
લો ચાખવા, લો ચાખવા.
લે ના ચખાય બાબુ કાકા તમે યાર.
બાબુ કાકા સખાતો છે યાર.
ચા
તાણ આ તો કૂતરો વાળા શીરો બનાવે સખા કરો સતુભા કો કયો કે બે શબ્દો તમે.
એટલે ચખાઈ ચખાઈ ચાખો સુનિલભાઈ, ખોસી ના થાય.
હા તો
સરપંચ ના આપો.
સરપંચ નાનો
સરપંચ ચખજો.
તારે તો તારે તો ઊંચો કરો.
લ્યો સરપંચ.
એટલે આ તો ગરમ હશે યાર.
એટલે જુઓ તો ખરા, વગડે ડાલો ભાઈ.
ચલો કે નહીં ચલો?
હા બસ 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 બસ.
એવી હાથથી ખબર પડે
હા સરપંચ ભાઈ.
જીબી અડાડો, ખબર પડી જાય.
જીબી ડાલો કે ટોકા જેવો સાલવા.
બીજી અડાડો. આપણે ઘેર બનાવીએ એવું જ છે.
હા
એવું ને એવું.
વાહ ભાઈ વાહ, હેડો તાર.
લ્યો લે બની ગયો સુનિલભાઈ.
તો ખુશ થઈ ગયો
હવે
અને તારે બે જણા બાબુ કાકો બે જણા ને લે ખાભોલો.
અરે સરપંચ ને ચો પકડાવો તમે.
આ તો આ દિનભાઈ લઈ જાવ છો.
એ આગેવાન છે પા.
અરે ચાલે હેડો ને ભાઈ યાર.
આગેવાન સરપંચ બેને તમે આવજો. હા
હા એ બી સારું લાગશે હો, આગેવાન સરપંચ ઉપાડી.
એ વાત
એટલે ભુવાઈ ના પડી, બીજું કોઈ નહીં યાર રે બધા.
તમે હો બધા ટેકો આલશો તમે.
લાવો બાબુ કાકા, રૂમાલ લાવો તમે, તમે લાવો.
તમે કોણ?
ઓહો તમે યાર સરપંચ તો મારશો, તમે પકડાવો.
એ આ તો ભેનું હોય
સુનિલભાઈ પકડો પકડો સુનિલભાઈ.
મોહન સરપંચ નું મોન મજાક
સત્ય. હા સતુભા,
યાર પણ ગરમ નહીં
કરું.
બગુ તું થોડા સાઈડમાં આવી જા. આપણે પેલા વય મૂકીએ હો.
સુનિલભાઈ, ગરમ નહીં, ઉપાડો સુનિલભાઈ ઉપાડો. હા ઉપર મેલો પેલા. હા ઓલો ઓલો જો દે.
થોડો આમ કહેતો
બરોબર
લ્યો સરપંચ, તમારી ટોપી કેટલી ભારે હા,
સરપંચ ટોપી ચમ પાછી આલી?
ભારે કેટલી હા.
રાખો કે ભારે લાગે.
તાર માથું દુખાય ઉપર.
અલે તારે
હા સરપંચ તમારે પેલા છોકરાને માથું કેટલું પેલું વજન થઈ ગયું.
તો સરપંચની ટોપી આપણે બહાર ના ખમી શકીએ બગા.
તો આ તો બધી ગ્રાન્ટો બ્રાન્ટો ખાધેલી હે, ખબર ના પડે.
આ તો તાર પછી બાબુલાલ
હું કે પહેરતા છો તાર
શું કેવું હવે?
સતુભા હવે અંદર લઈ લેવું પડશે ધીમે રહી.
જોડો જોડો અંદર.
મને હવે ને આપણે હવારે
પણ ઠરવા દઈને હવારે ચાલુ હોય
હોય યાર, હવારે જ આપશું ને તાણ.
લેવા કે તમે કૂતરો ના લી ઊંઘે નહીં.
ના યાર, તાર રાતે તો ગરમ ગરમ ખવડાવો તો ઠંડો થાય.
અરે એ ગરમ હલે, ગરમ હ. વિચારો કોક જીબો બીબો એમની એ બાપડાની હોય પેલી એ થઈ જાય.
સર સતુભા સરપંચ કૂતરો ઘણો આવે ઘણા પૂછી લો કે ખબર પડી જાય આપડે.
સરપંચ સાચી વાત.
એટલે આ મજાક કરો એટલે તમે તો ઘણો કૂતરો
તમને કોઈક પેલા એવું કહેવાય ગવર્મેન્ટે કૂતરો ગણવાનો ઓર્ડર આલ્યો.
કૂતરો નહીં લે, એ તો વસ્તી ગણતરીમાં નવા જે મોણા એડ થયા હોય ને
બાજુનો કૂતરો, બીજા બાજુના ગામનો કૂતરો ગણતા નહીં. ના હોય તો હોય આપણા ગામમાં વધારે પાવ, બાજુના ગામમાં તો શીરો એટલો બધો ચો પકાડશું આપણી.
એ તો પછી
લે વગા ચોલો નીપાડવાનું આપડે.
અરે એ તું શું કરે એટલે ભાઈ?
તમે અંદર જવા દો સતુભા.
હા
લે લઈ લો, અંદર લઈ લો.
હા, અંદર જવા દો.
ઉઠાવો સદુબા ઉપર.
સતુભા ઉપર જવા દે અંદર. હો
હો વજન તો બહુ
હા, જવા દે અંદર. હવે હવે બાટલો ઉપર જો.
મૂકો મૂકો.
હા, તમે બધા થાકી ગયા.
હા લો પકડજો પકડો.
બસ ગયો. હો હો, દોડા
ચલો સતુભા, હવે આપણે બધા હવારે આવશું હોય બરોબર, અને આવી ઘેરથી પેલા બહેણી બહેણી કોક લાવજો ટોકર બોકર, એટલે આ લઈ જઈ આપણે બધા ગામમાં જો કૂતરો હશી તો જઈને આપણે ખવડાવી આપણે.
એ તો લેતા હા, ખવડાવી દેવાનું.
અરે હું તો કહું યાર હેડો કરતા વેચી મારી.
ના ના ના,
અત્યારે સતુભા ના વેચાય. આ તો ચલો વાગ્યા સરપંચ.
સરપંચ પરમિશન નહીં આપતું તારે.
અત્યારે ના અત્યારે નહીં ભાઈ.
હા, જો
હા,
ભાઈ હવે માણસ ઊંઘવા જાય,
હવે તો હું મોડા ઉઠું યાર.
વાત કરો હવારે આમ તો
આપણે આપણે બે લેટ આવીશું બરોબર.
હા
દસ વાગે જેવા આવશું અને લઈને આ
કૂતરો ઊંઘી જાય.
ના.
ના નીકળી તો હવારે તો તમે હેલો હવારે વાત
સરપંચ આવી સેવાઓ કરતા રહો.
હમ ના ના, સેવા કરવી જરૂરી છે.
સેવા કરવી જ પડે ને સરપંચ.
હા
શું કીધું? આવી સેવા કરતા રહો.
ના ના, સેવા કરવી જરૂરી છે
હમ
ના, સરપંચે ચીકુ પેલા ચીકુભાઈ શિખામણ આપી હતી ખબર ને?
જીવનમાં.
હા હા, વાત સાચી છે.
તો હવે શીખવામણ આપવા જેવી આપવી પડે, આમ સેવા
સરપંચે શિખામણ આપી.
હા બરોબર.
કરવા જેવી આપણે કરવાની.
ના ના બરોબર. ચલો તા.
હા.
હા ચલો.
એક આવું તમે આપ્યો.
હા, મારું જીજેટુ. હા.